जयपूर स्थित खानगी रिसॉर्टम आयोजित इंटरनेशनल आयुष कॉन्क्लेव्ह थ्रड पॉईंट शून्य દરમિયાન વડોદરાના શગુન નેચરો વિટા બ્રાન્ડના સ્થાપક દિબ્ય શાંતિલાલ જૈનને જયપુર ધારાસભ્ય હવા મહેલ શ્રી આચાર્ય બાલ મુકુંદજી દ્વારા આયુષ ઉદ્યોગ સાહસિક સમાન એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા સિવિક આંતરરાષ્ટ્રીય વૈદિક એકીકરણ અને સહકાર પરિષદ દ્વારા આ પ્રતિષ્ઠિત માન્યતા આપવામાં આવી હતી આ કોન્કલેવમાં દેશ વિદેશના આયુષ નિષ્ણાતો સંશોધકો અને વેલનેસ સેક્ટર સાથે સંકળાયેલા ચિકિત્સકો અને આયુષ સાથે સંકળાયેલા ઔદ્યોગિક સાહસિકોની હાજરી નોંધાઈ હતી કાર્યક્રમનો મુખ્ય હેતુ આયુષ અને પરંપરાગત ચિકિત્સા પદ્ધતિઓને આંતરરાષ્ટ્રીય સ્તરે મજબૂત બનાવવાનો અને આરોગ્ય ક્ષેત્રમાં નવીનતાઓને પ્રોત્સાહન આપવાનો હતો શ્રી દિપેશ શાંતિલાલને આ સન્માન તેમના હોમિયોપેથિક દવા અને હર્બલ કોસ્મેટિક ક્ષેત્રમાં સર્જનાત્મક યોગદાન હોલિસ્ટિક હેલ્થને પ્રોત્સાહન ને વેલની ક્ષેત્રમાં નવીન ઉદ્યોગ સાહસિક મોડેલ સ્થાપવા બદલ આપવામાં આવ્યું હતું શગુન વિટા અને એનસી સિરીઝ જે નમન કોર્પોરેશનની પ્રાણ છે અને છેલ્લા કેટલાક વર્ષોથી કુદરતી ઉપચાર હર્બલ વેલનેસ અને સંશોધન આધારિત હર્બલ અને હોમિયોપેથિક પ્રોડક્ટ્સ દ્વારા નોંધપાત્ર પ્રભાવ ઉભો કર્યો છે સન્માન પ્રાપ્ત કર્યા બાદ શ્રી દિપેશ શાંતિલાલ જૈન એક નિવેદનમાં જણાવ્યું કે આ એવોર્ડ માત્ર મારા પ્રયત્નોની માન્યતા નથી પરંતુ હોમિયોપેથિક વિજ્ઞાનને વધુ વ્યાપક રીતે સમાજ સુધી પહોંચાડવાની જવાબદારી પણ છે અમારો પ્રયાસ રૂપાંતર કાર્ય અને લોકોના જીવનમાં સ્વચ્છતા લાવવા માટે સદૈવ આગળ રહેશે વડોદરા શહેર માટે આ એક ગર્વની વાત છે મારું નામ દિપેશ જૈન છે અને હું ફાઉન્ડર છું કોસ્મેટિક બ્રાન્ડ શગુન અને નમન અમારી માટે ખૂબ જ ગર્વની વાત છે કે અમને સંસ્થા દ્વારા જયપુરની હોટલમાં આયુષ એન્ટરપ્રિનર ઓફ ધ ઇયર ટુ ટ્વેન્ટી માટે સિલેક્ટ કર્યા ગયા અને એ એવોર્ડ જે છે એ જયપુરના ધારાસભ્ય શ્રી બાલમુકુંદ શાસ્ત્રીજી દ્વારા એનાયત કરવામાં આવ્યું હતું અને બેઝિકલી આ એવોર્ડ જે છે જે લોકો હોમિયોપેથિક આયુર્વેદિકની અંદર સારું પરફોર્મન્સ કરતા હોય જે કંપનીઓ કેમિકલ ફ્રી બેઝ પ્રોડક્ટ રિસર્ચ દ્વારા ડિલિવર કરતા હોય સારા રિઝલ્ટ હોય તેમનું સંશોધન કરીને પછી તેમને આ એવોર્ડ જે છે એ એનાયત કરવામાં આવે છે ગુજરાતમાંથી કુલ એવા ત્રણ થી ચાર લોકોને સિલેક્ટ કરવામાં આવ્યા હતા અને વડોદરાને આ ગર્વની વાત છે કે અમારી કંપનીને વડોદરા ખાતેથી આ પ્રોડક્ટ માટે સિલેક્ટ કરવામાં આવ્યું કેટલું ગર્વ માનો શું કહેશો આપણા જે દર્દીઓ છે જે લોકો દવા યુઝ કરે છે એના અંદર મેસેજ આપશો સી એક મેન્યુફેક્ચર તરીકે અને એક બ્રોડિયન તરીકે મારી માટે તો આ ખૂબ ગર્વની વાત છે કે અમને આ એક એવોર્ડ આપવામાં આવ્યું અને અમે હજી પણ અમારું એક સ્લોગન છે કે અમે દવાની પણ ઈમાનદારી આપવા માંગીએ છીએ અને એ ઈમાનદારીનું અમને જ્યારે આજે એવોર્ડ આપવામાં આવ્યું તો ખૂબ જ ગર્વ મહેસૂસ થયું કે આજે પણ ઈમાનદારી જીવિત છે દીપેશ જૈન